માપણી કર્યા વગર જ ખેતરમાં ખૂંટા ઊભા કરતા જુના દીવા ગામના ખેડૂતોએ કામ અટકાવી દીધું હતું. પહેલા વળતર અને માપણીની સીટ આપો, પછી કામ કરો તેવી રજૂઆત કરી હતી. અગાઉ અશોકા બિલ્ડકોન દ્વારા જે જમીન એક્વાયર કરી હતી તેના કરતાં વધુ 3 ફૂટ અંદર ખૂંટા ઊભા કરતા વિરોધ કરાયો હતો. અંકલેશ્વરના જુના દીવા ગામ ખાતે પુનઃ એક્સપ્રેસ વેના કામમાં વિવાદ સર્જાયો છે. વળતર મળ્યા વગર જ ખેડૂતોની જમીન પર પુનઃ ગામ સુધી એક્સપ્રેસ વે બનાવી દેવામાં આવ્યો છે. હવે તેની બાજુમાં ફેન્સિંગ અને દિવાલ ઊભી થઈ રહી છે. ત્યારે જૂના દીવા ગામમાં જમીન ગુમાવનાર 19 ખેડૂતોની હજુ સુધી કોઈ જ માપણી થઈ નથી અને કોની કેટલી જમીન જાય છે એ પણ જાહેર કરાયું નથી. આ વચ્ચે હવે જૂના દીવા ગામની હદમાં પ્રજ્ઞેશભાઈ પટેલ અને પ્રજેશભાઈ પટેલના ખેતરમાં એક્સપ્રેસ હાઈવે ઓથોરિટી દ્વારા રોડ માર્જિનની જગ્યામાં ફેન્સિંગ ઊભી કરવાની કવાયત શરૂ કરી છે. તેમાં જ્યારે કામગીરી શરૂ કરી હતી તે સમયે નિયત જમીન કરાઈ હતી, તે મુજબ ખેડૂતોને પોતાની હદમાં પાણીના બોર સહિત કામગીરી કરી હતી. હવે તેના કરતાં વધુ 3 ફૂટ અંદરથી ખેડૂતની જમીનમાં ખૂટા અને ફેન્સિંગ દિવાલ ઊભી કરવાની કવાયત શરૂ કરતા ખેતરધારક ખેડૂતો દ્વારા વિરોધ કર્યો હતો અને કામગીરી અટકાવી દીધી હતી, જેને લઈને એક્સપ્રેસ વે ઓથોરિટી દ્વારા પોલીસ બોલાવી લેતા મામલો બિચકાયો હતો. જમીન આપવા તૈયારી દાખવી કામગીરી કરવા માટે પહેલા ખેડૂતોને માપણી કરી સીટ આપો અને તેનું વળતર પણ આપો, પછી કામ કરોની રજૂઆત કરી હતી. હાઈકોર્ટ દ્વારા પણ 15 દિવસમાં જ જમીન માપણી કરી ખેડૂતોને જમીન અંગે વળતર આપવા અંગે હુકમ કર્યો છે. ત્યારે દીવા ગામના 19 ખેડૂતોની જમીન માપણી હજુ સુધી થઈ નથી અને તેમના ખેતરમાં એક્સપ્રેસ વે બની ગયો છે.